પહેલી વાર બનાવીશો કે
નહીં, એમ તો ઘણી વાર બનાવ્યા છે.
બના?
પીવે છે કે?
હા,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી અને તમારું આ અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે બપોરનું ટાણું થઈ ગયું છે અને આજ મારે બનાવવાનું છે દૂધીના ઢોકળા. તો હું જો હવે દૂધીની સેલ કાઢવા માંડીશું અને રાહુલ ગામમાં ગયા છે એમ કીધું હજી આગળ આવું, કાંઈ આવ્યા નથી હજી, ક્યારે આવે કાંઈ ખબર નહીં. તો હવે જો દૂધી ખમણવાનું ચાલુ કરી દીધી છે ને જો આ એટલી ખમણાઈ ગઈ છે. તો હવે જો દૂધી ખમણાઈ ગઈ છે અને હવે જો રાહુલે આવી ગયા છે ગામમાંથી. હા, એટલે આવે છે હવે. કઈને ગયા હતા ને કે આગળ આવું એમ?
હમણાં કામ ન હોય.
શું કામ હોય તમારે?
ગયો તો ડુંગર ગયો તો.
તો તમારે ત્યાં જવાનું છે ટિફિન?
કેમ પપ્પાની ઘરે ખાવા નથી આવવાને?
નહીં નહીં, પાણી વાળવાનું છે ને.
લઈ આવે, વાંધો નહીં, લઈ આવે.
તો હવે દૂધીનો ઢોકળા બનાવવાની તૈયારી કરવા મળીએ અને બનાવવા રાખીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અમારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ ને શેર તો જરૂર જ કરજો. તો દૂધીના ઢોકળા એમ ને
હા,
પહેલી વાર બનાવીશો કે
નહીં, એમ તો ઘણી વાર બનાવ્યા છે,
બનાવેલા? તો વાંધો નહીં, પહેલી વાર હોય તો મેં કીધું મારે ખાવાય નથી.
એમ તો આવડે જ છે. ના ના, એમ તો આવડે જ છે.
હા, એમ એમાં શું નાખ્યું બીજું?
બાજરાનો લોટ નાખ્યો, પછી થોડોક ઘઉંનો લોટ નાખવાનો હોય, થોડોક ઘઉંનો લોટ નાખવાનો હોય,
હે, ઘઉં ને બાજરો ને બેયનો?
હા, ને થોડોક ચણાનો લોટ નાખવાનો હોય. ઘઉંનો બહુ ઝાઝો ન નખાય,
હમ
જેમ બને ને એમ બાજરાનો લોટ થોડોક વધારે નાખવાનો.
હા, એવું એમ ને.
હા,
તો ઘઉંનો ને બાજરાનો લોટ બે નાખ્યો છે અત્યારે, ને આ ચણાનો લોટ નાખે છે,
હવે આ ચણાનો લોટ, ચણાનો બહુ નહીં નાખવાનો, કેમ કે ચણાનો લોટ બહુ ઝાઝો નાખવાથી શીકણા થઈ જાય ઢોકળા.
એવું છે.
હા, ને પછી કેમ આમ રોટલીનો લોટ બાંધી એમ બાંધી દેવાનો ને મસાલો નાખી દેવાનો થોડો.
હમ હમ
આ લોટ તૈયાર થઈ ગયો છે ને હવે આનો રોલ વાળીને મૂકી દેવાનો.
આ તો ફેમિલી આવું બધું મેં ક્યારે જોયું નથી, ઢોકળા કેમ બનાવે. આ પહેલી વાર જોઉં છું ને જો બનાવે છે. આવડું આ આ ઢોકળિયું જ કહેવાય ને પણ ઢોકળા બનાવવાનું.
હા, ઢોકળી કહેવાય.
હમ એમ તો ખબર પડી થોડી ઘણી.
હમ
હવે પછી આને બાફવા મૂકી દેવાનું ઉપર.
હમ તો હવે રોટલી બની ગઈ છે બધી, ને જો અહીંયા ઢોકળા તે તૈયાર થઈ ગયા છે.
તો ફેમિલી કટકા હવે કરી નાખ્યા છે ઢોકળાના સ્પેશિયલ, ને હવે આ વઘારની તૈયારી છે. આ તો ફેમિલી ફર્સ્ટ ક્લાસ ઢોકળા બની ગયા છે આપણે. આ ટિફિન ભરાય છે ને હવે મારે ટિફિન દેવા જવાનું છે. તો ફેમિલી હવે ટિફિન તૈયાર થઈ ગયું છે, હું ટિફિન દઈ આવું છું વાડીએ. હું દઈને આવું ટિફિન. એ ગાડી પડી છે, ગાડી લઈને જવાનું છે, કેમ કે વાડી આગી છે બહુ. તો ફેમિલી વાડીએ પૂગી જશે, હવે ટિફિન મૂકી દઈએ. આ ગાડીમાં ટિફિન એ ટીંગાડેલા છે. વાડી તમે જોયેલી જ છે મારા પહેલા વ્લોગમાં, ટીંગાડી દીધું છે. તો હું હવે ઘર બાજુ નીકળું છું, કેમ કે હજી મારે જમવાનું બાકી છે. તો ફેમિલી હવે જમવાની તૈયારી થઈ ગઈ છે, ખામાં ઢોકળા ને એવું બધું છે. તો હવે જમી લઈએ, જમીન પાછા મળી.
તો ફેમિલી હવે અમે જમી લીધું અને નવરા થઈ ગયા છીએ. ને જો લાઇટે વહી ગઈ છે, હજી જમીન નવરા થયા તો લાઇટ વહી ગઈ. ને રાહુલે જો ફોન ચાર્જિંગમાં મૂકીને ફોન ઘુમડતા હતા ને લાઇટ વહી ગઈ હવે. તો રાહુલ હવે તમારે બહેનને નીરવા ન જાવ ને પાણી પાવાનું? અત્યારે જાવ ને, લાઇટ વહી ગઈ છે તા. તો હવે અમે બહેનને નીરવા જઈએ છીએ.
પાણી તો શેમાં છે?
પાણીની ડોલ જો ને સામે પડી છે. પીહે પીહે.
કેટલો વજન છે?
બહુ વજન છે ને, પાણી પાવું પડે ને અહીંયા. પીવે છે કે?
હા હે.
હવે પી લે હવે.
બે એક નહીં પીવે.
કઈ લાગતું નથી આમાં પીવું એવું.
હા તો નીરી જો, શું જવા જો.
પછી પાછો બતાવી દે ઘડીક કેમ ને
હમ
પીવાનું તો આ છે.
હા
ઊભી રહે પેલા
કાપી છે નિરણ.
થોડું કાપી નાખો ને, બેઠી બેઠી છે થોડું કાપી નાખો.
હા તો કાપી નાખો. તો જો રાહુલ હવે નિરણ કાપે છે. આવડે છે કે?
આ બધું દરરોજ કરવાનું હોય, આ શું આવડે?
હમ
જો બી થઈ ગઈ લે. હવે આમ તો ખાય તો ખરી જ ને,
હવે ઈ ખાય કે ઈ નહીં ખાય? એ કહેવાય નહીં, તમારા હાથનું નોય ખાતી હોય.
મારા હાથમાં દરરોજ ખાય હમણાં તો.
હા
હા, અત્યારે તડકો જેટલો પડે છે ને એટલો સાંજે ટાઈટ પડવાની છે.
હમ તો જો ફેમિલી હવે નીરી દીધું છે બહેને, પાણી પાયું પણ પાણી કાંઈ પીધું નહીં. તો હવે નીરીને જોઈ, નીરીને ખાવા મળી છે.
તો આપણે આપણા વિડીયોને એન્ડ આપીએ છીએ.
અને જો આ તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.
જય માતાજી.